હવે સમય છે આજના દિવસનું મહત્વ જાણવાનો. આજની વિશેષ તિથિ પર શું છે દિવસનો મહિમા, જણાવી રહ્યા છે આશુતોષજી આચાર્ય.
દેવી સર્વભૂતેષુ દયારૂપેણ સંસ્થા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે 27 ફેબ્રુઆરી 2024. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે મહાવદ ત્રીજ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે હસ્ત નક્ષત્ર. આજના યોગની વાત કરવામાં આવે તો આજે શૂલ યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે વણિજ કરણ. જો રાશિની વાત કરવામાં આવે તો આજે કન્યા રાશિ બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થઈ શકે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 59 મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 43 મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે શુભ મુહૂર્તોમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 30 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 વાગ્યે 16 મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય આજે બપોરે 3 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક અને 14 મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક અને 49 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 35 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજના દિવસનો મહિમા છે. આજે મોઢેરાની અધીશ્વરી ભગવતી માતંગી મોઢેશ્વરી દેવીનું પ્રાગટ્ય દિન છે. તો તમામ દર્શકોને માતંગી મોઢેશ્વરીના પ્રાગટ્ય દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. વાત કરીએ આજના દિવસના ઉપાયની. આજે પોતાના કુળદેવીને જાસૂદનું પુષ્પ કે ગુલાબનું પુષ્પ અર્પણ કરી દિવસની શરૂઆત કરો. આપનો દિવસ મંગલમય સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહે છે. પ્રાર્થના. જય ભવાની.